નમસ્કાર દોસ્તો, નવા ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે ને ડેડિયાપાડા વિસ્તાર માટે એક નવા ખુશીના સમાચાર આજે સામે આવ્યા છે કે પ્રથમ નવરાત્રિના દિવસે જ ચૈતરભાઈ વસાવા માટે ખુશીના સમાચાર આજે સામે આવ્યા છે. અને શું છે સમાચાર એ વિડીયોમાં પૂરેપૂરા બન્યા રહેશો, તો જેથી કરીને તમને આખે આખી સમજૂતી મળશે, માહિતી મળશે. તો વિડીયોને સ્કીપ ના કરતા વિડીયો ધ્યાનથી સાંભળજો, કારણ કે અત્યાર સુધી લગભગ 2.5 મહિનાથી આપણે જેની આતુરતાથી વાટ જોઈ રહ્યા હતા, સમગ્ર આદિવાસી સમાજ, સમગ્ર ડેડિયાપાડા વિસ્તારના જે ચૈતરભાઈ વસાવાના સમર્થકો હતા અને આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓની સખત મહેનત અને આદિવાસી સમાજના જે ચૈતરભાઈ વસાવાના સમર્થકો, આગેવાનો એમના સમર્થનમાં હતા, એમની સખત મહેનત અને આજ સુધી જેટલી પણ ચૈતરભાઈ વસાવા માટે જેમને છોડાવવા માટેની જેટલી પણ રેલી કરવામાં આવી, આંદોલનો કરવામાં આવ્યા અને પદયાત્રાઓ કરવામાં આવી અને સતત એક લડત આપી કે ચૈતરભાઈ વસાવાને ખરેખર એક નિર્દોષ છે અને એને જલ્દીથી જલ્દી એમને જામીન મળી જાય અને જલ્દીથી જલ્દી જેલની બહાર આવે. આદિવાસી સમાજના લોકો માટે અવાજ જે હતો એ આજ સુધી 2.5 મહિના સુધી જેલની અંદર દબાઈને રાખવામાં આવેલો હતો. જે આદિવાસી સમાજનો સિંહ કહેવાય, એક લડાયક નેતા, જે આદિવાસી સમાજના હક અને અધિકાર માટે સતત સત્તા પક્ષ સામે લડતો રહ્યો, એમને જ્યારથી 2.5 મહિનાથી જેલની અંદર રાખવામાં આવ્યા કેદ કરીને, તો એમના માટે આજે સખત ખુશીના અને સૌથી સરસ સમાચાર સામે આવી રહ્યા છે. કારણ કે આજે હાઈકોર્ટ દ્વારા ચૈતરભાઈ વસાવાને 1 વર્ષ માટે શરતી જામીન આપવામાં આવ્યા છે. તો આ શરતી જામીનની અંદર શું શું શરતો રાખવામાં આવેલી છે એ પણ આ વિડીયોની અંદર હું તમને જણાવવાનો છું. તો વિડીયોની અંદર નવા આવેલા હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો કે સમગ્ર લોકો આદિવાસી સુધી, સમગ્ર ડેડિયાપાડા વિસ્તારના કે સમગ્ર ગુજરાતના જે ચૈતરભાઈ વસાવાને આજ સુધી એક સાચા અને લડાયક નેતા માની રહ્યા છે એમના સુધી આ વિડીયોને પહોંચાડજો કે જેથી એમને પણ ખુશી મળે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી રહ્યા છે. તો આજે એમને જેલની બહાર જામીન મળી ગયા છે અને એમને આજે છોડવાના છે અને આજે એમના પરિવાર સાથે મળવાના છે. અને સૌ પ્રથમ તો ચૈતરભાઈ વસાવા આ બિરસા મુંડા ચોક જવાના છે, ત્યાં આગળ બિરસા મુંડાની પ્રાર્થના કરશે, આરતી કરશે અને ત્યાર પછી પોતાના ઘરે જશે. અને એના પછી સમગ્ર આદિવાસી સમાજના જે પ્રશ્નો અત્યાર સુધી દબાયેલા છે, જે એમના હક અને અધિકારો માટેના જે પ્રશ્નો છે એ લઈ અને આવતીકાલથી ચૈતરભાઈ વસાવા સમગ્ર રીતે સંપૂર્ણ રીતે દ્રઢ નિર્તતા સાથે પોતે લડાઈની શરૂઆત કરશે અને પોતાના જે વિસ્તારના લોકો છે એમના હક અને અધિકારો માટે પોતે સતત મહેનત કરવામાં પોતે જે સફળતા ધરાવી રહ્યા છે, જાગૃતતા ધરાવી રહ્યા છે, એ સમગ્ર વિસ્તારના લોકો માટે આગળ આવવાના છે. તો એમને ખાસ કરીને જે અત્યાર સુધી ફક્ત આદિવાસી સમાજ નહીં, ગુજરાતના જે પણ ચૈતરભાઈ વસાવાને સાચા એક લડાયક નેતા માની રહ્યા છે, એ સમગ્ર લોકો આજ સુધી વાટ જોઈને બેઠા હતા કે ચૈતરભાઈ વસાવાને કેમ જામીન નથી મળી રહ્યા, એમનો કોઈ ગુનો નથી, એમનો કોઈ ગુનો સાબિત નથી થયો, એમના કોઈ જે ગ્લાસ મારવાનો આરોપ હતો, જાનથી મારી નાખવાનો જે આરોપ હતો, ફોન છૂટો મારવાનો આરોપ હતો, આદિવાસી સમાજમાંથી આવતી મહિલાના અભદ્રો શબ્દો બોલ્યા એવો આરોપ હતો, એમના ઉપર 307 કલમ લગાવેલી હતી, 109 કલમ લગાવેલી હતી. આ જે આરોપો એમના ઉપર ગંભીર આરોપો લગાવેલા હતા એ એક પણ આરોપ સાબિત ના થયો, પુરાવો કોઈ રજૂ ના કરી શક્યા. જેમના ફરિયાદીઓ હતા સંજય વસાવા અને મનસુખ વસાવા, જેમનો એક મનસૂબો હતો કે ચૈતરભાઈ વસાવાને સતત ને સતત જેલમાં રાખી અને આપણે આ લોકોને ગુમરાહ કરીએ અને આ લોકોને એવું જણાવીએ કે ચૈતરભાઈ વસાવા એક સનકી પ્રકારનો માણસ છે ને ફલાણું ઢીંકણું, આવું સાબિત કરવા માગતા હતા. પણ એમના ચૈતર વસાવાના જે ફસાવાની કોશિશ કરી રહ્યા હતા સંજય વસાવા, મનસુખ વસાવા અને અન્ય ઘણા બધા સત્તા પક્ષના લોકો જે સતત ચૈતરભાઈ વસાવાને ફસાવાની કોશિશ કરી રહ્યા હતા, એમના મનસૂબા ઉપર આજે પાણી ફરી વળી રહ્યું છે. અને સંજય વસાવા અને મનસુખ વસાવાને અત્યારે એટલું પેટમાં તેલ રેડાઈ રહ્યું છે કે હદ નથી. કારણ કે જે લોકોના કૌભાંડો ચૈતરભાઈ વસાવા સતત એક પછી એક કૌભાંડ જ્યારે જનતા સમક્ષ લાવી રહ્યા હતા, એવાની અંદર ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો હતા આદિવાસી સમાજના, ડેડિયાપાડા વિસ્તારના, નર્મદા જિલ્લાના, એ લોકોને એવું હતું કે આ વ્યક્તિને કોઈ પણ રીતે ફસાવી, ધમકાવી, એને ફસાવી અને કોઈ પણ રીતે આને દબાણ કરો અને આનો અવાજ દબાવવાની કોશિશ કરો. તો આવી જ રીતે જ્યારે આ એટી વેટી બેઠકો યોજાઈ, સભા યોજાઈ ઓફિસની અંદર, અને એ જ સમયે નાનકડી એક બોલાચાલી થઈ અને એની અંદર ચૈતરભાઈ વસાવાને એક ગંભીર પ્રકારના આરોપો લગાવી અને ચૈતરભાઈ વસાવાને જેલની પાછળ ધકેલી દેવામાં આવ્યા હતા. પણ આ પોલીસ તંત્ર એ ના જાણી શક્યું કે આ એક ષડયંત્ર છે, આ ફલાણું છે, આ એક રાજકીય પક્ષના જે માણસો છે એમના દ્વારા એક આ ષડયંત્ર રચવામાં આવ્યું છે. પણ છતાં ચૈતરભાઈ વસાવાને પોલીસ દ્વારા ઢસડીને જેલની પાછળ ધકેલવામાં આવ્યા હતા. અને ત્યાર પછી ચૈતરભાઈ વસાવાને એક પછી એક તારીખો આપવામાં આવી, પણ એક પણ સુનાવણી સમયે ચૈતરભાઈના પક્ષમાં એક પણ સુનાવણી ના થઈ. કોઈના કોઈ કારણોસર તારીખો ઉપર તારીખ, તારીખો ઉપર તારીખ એમ કરતાં કરતાં આજે લગભગ 2 મહિના ઉપર સમય નીકળી ગયો. અને જ્યારે ચાર્જશીટની રજૂઆત કરવામાં આવી પોલીસ દ્વારા, ત્યારથી જ મિત્રો એવું લાગી રહ્યું હતું કે ચૈતરભાઈ વસાવાને ક્યાંક ને ક્યાંક જામીન મળવાના ફાઇનલી છે એવું હાઈકોર્ટ દ્વારા પણ એક આદેશ આપવામાં આવ્યો હતો આની પહેલાં કે ચાર્જશીટની અંદર એવો કોઈ પુરાવો રજૂ નહોતો, એવું કોઈ કારણ નહોતું કે જેથી ચૈતરભાઈ વસાવા ઉપર એ ગુનેગાર સાબિત થાય. કારણ કે ચાર્જશીટની અંદર ગ્લાસ છૂટો માર્યો, વાગ્યો, આવું કંઈ જ પુરાવો નહોતો. કાચના ટુકડા થયા એ પણ પુરાવો નહોતો, મહિલાને અભદ્ર શબ્દો બોલ્યા એ પણ પુરાવો નહોતો. અને પોલીસનો પણ આપણે ધન્યવાદ કરીએ કે આવા ચાર્જશીટ, ખોટી ચાર્જશીટ એમને નથી બનાવી, એટલા માટે એમનો પણ આપણે ધન્યવાદ કરીએ કે જેના કારણે એક સાચી ચાર્જશીટ હાઈકોર્ટ દ્વારા રજૂ કરવામાં આવી અને એ ચાર્જશીટને ધ્યાને લેતા હાઈકોર્ટ દ્વારા ચૈતરભાઈ માટે એક સરસ નિર્ણય લેવામાં આવ્યો. અને જે નિર્ણય જ્યારથી આ નિર્ણય આદેશ આપવામાં આવ્યો હતો હાઈકોર્ટ દ્વારા કે ચૈતરભાઈ ઉપર કોઈ એવો ગંભીર ગુનો લાગુ પડતો નથી, જેના કારણે આ 307 અને 109 કલમ હટાઈ જવાની છે. તો એના ઉપરથી આપણને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું હતું કે ચૈતરભાઈને જલ્દીથી જલ્દી જામીન મળવા જઈ રહ્યા છે. અને ક્યાંક આપણને એવું પણ લાગી રહ્યું હતું કે ચૈતરભાઈ શું ચૈતરભાઈની આ નવરાત્રિ પણ જેલની અંદર જશે, એવું ક્યાંક ને ક્યાંક આપણે બધા સાથે મળી વિચાર કરી રહ્યા હતા. પરંતુ એક ખુશીના સમાચાર, બિરસા મુંડાના આશીર્વાદ, માતાજીના આશીર્વાદ, આદિવાસી સમાજના જે લાગણીઓ હતી એમની લાગણીઓને અનુરૂપ ચૈતરભાઈ વસાવાને નવરાત્રિના પ્રથમ દિવસે જ હાઈકોર્ટ દ્વારા જામીન આપી દીધા છે. એમને શરતી જામીન આપ્યા છે અને શરતી જામીન અનુરૂપ ચૈતરભાઈ વસાવા આ નવરાત્રિ પોતાના પરિવાર સાથે, પોતાના વિસ્તારના લોકો સાથે ઉજવવાના છે એવા ખુશીના સમાચાર સામે આવ્યા છે. અને કાલથી, આવતીકાલથી ચૈતરભાઈ વસાવા સમગ્ર લોકો સાથે જોવા મળશે, પોતાના પરિવાર સાથે જોવા મળશે. અને ડેડિયાપાડા વિસ્તારના જે પણ પ્રશ્નો છે અત્યાર સુધીના, એ પ્રશ્નોને ફરીથી એક નવો વેગ આપશે અને આમ આદમી પાર્ટી સાથે જોડાઈ અને એમના કાર્યકર્તા, એમના આગેવાનો સાથે જોડાઈ અને પોતાના વિસ્તારના લોકોના અધિકાર, હકના અધિકારો માટે સતત લડાઈ ચાલુ રાખશે. ચૈતરભાઈ વસાવાનો અવાજ જ્યારથી દબાવવામાં આવ્યો ત્યારથી સમગ્ર લોકો દ્વારા એમને પૂરતું સમર્થન આપવામાં આવ્યું છે. અને સમગ્ર ગુજરાતને ખરેખર જાણકારી જ હતી કે ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે ફસાવવામાં આવ્યા હતા, ખોટી રીતે જેલની પાછળ ધકેલવામાં આવ્યા હતા. પરંતુ હાઈકોર્ટમાં જ્યારે આ ચાર્જશીટ રજૂ થઈ ત્યારે હાઈકોર્ટે આ સચ્ચાઈની સામે જીત થાય, કહી શકાય કે હંમેશા સત્યનો વિજય થાય, ધર્મનો વિજય થાય, તો સાથ એવી જ રીતે હાઈકોર્ટે પણ ધર્મની સાથે રહી, સત્યની સાથે રહી અને ચૈતરભાઈ વસાવાને જામીન આપી દીધા છે. તો હવે ચૈતરભાઈ આવી રહ્યા છે આપણા પ્રથમ નવરાત્રિના દિવસે જ પોતાના ઘરે પરત ફરશે. જેલમાંથી મુક્તિ મળી ગઈ છે. તો હવે સમગ્ર વિસ્તારને ઢોલ નગારા સાથે એમનું ઉત્સવભેર સ્વાગત કરી એમનો જુસ્સો વધારી અને સાથ આપવા વિનંતી છે. અને સમગ્ર આદિવાસી સમાજના લોકોને કહેવા માગું કે આવનારા સમયની અંદર આવા સંજય વસાવા, મનસુખ વસાવાને એવી રીતે ખદેડવાની કોશિશ કરજો. આવનારી ચૂંટણીઓની અંદર આવા અધર્મી નેતાઓને, આવા અસત્ય નેતાઓને એવી રીતે ખદેડવાની કોશિશ કરજો કે જેથી તમારા માટે હક અને અધિકાર માટે લડતો સાચો માણસનો અવાજ દબાવી ના શકે. તો આ મારો ખાસ આટલી વિનંતી છે, આવો સંદેશો છે. તો ખાસ કરીને કહેવા માગું કે સતત હું પણ 2 મહિનાથી, જ્યારથી ચૈતરભાઈ વસાવા જેલની અંદર ગયા ત્યારથી આજ સુધી રોજ ને રોજ મેં ચૈતરભાઈ વસાવા વિશે એમના સમર્થનમાં આજ સુધી વિડીયો બનાવતો આવ્યો છું. અને આજે મારું દિલ પણ ગદગદ થઈ ગયું છે. આજે મારું દિલ ખુશીથી સમાતું નથી કે ચૈતરભાઈ વસાવાને જામીન મળી ગયા છે અને પોતે પોતાના પરિવાર સાથે પરત નવી જિંદગીની શરૂઆત કરશે, નવા સમયની શરૂઆત કરશે. અને તમામ આદિવાસી વિસ્તારના તમામ લોકો માટે, આ ડેડિયાપાડા વિસ્તારના તમામ લોકો માટે પોતે એક નવી શરૂઆત કરશે, નવા એમના હક અને અધિકારની શરૂઆત કરશે. અને જે જે લોકો કૌભાંડી છે, ભ્રષ્ટાચારી છે, એમને ચૈતરભાઈ વસાવા એક પછી એક ખોલવા, એમને ખુલ્લા પાડવાની સમગ્ર રીતે કોશિશ કરવાના છે. તો એમાં સમગ્ર વિસ્તારના લોકોને, આદિવાસી સમાજના લોકો, ડેડિયાપાડા વિસ્તારના લોકો, એ પછી કોઈ પણ સમાજના હોય, અને ચૈતરભાઈ વસાવા સાથે તો આખું ગુજરાત છે, કારણ કે એ એક લડાયક અને સાચા અને નિખાલસ માણસ છે એવું આપણને જોવા મળી રહ્યું છે અને એ છે જ એવું પૂર્વર પણ થઈ ચૂક્યું છે. તો આવા નેતા આપણને ફરીવાર ના મળે, તો આવા નેતાના સપોર્ટમાં હંમેશા બન્યા રહેજો, સાથ સમર્થનમાં બન્યા રહેજો એવી હું પણ આશા કરું છું, વિનંતી કરું છું. તો મળીએ કોઈ નવા વિડીયોની અંદર. તો અત્યારે આ ખુશીને સૌ સાથે મળીને ઉજવણી કરીએ, ચૈતરભાઈ વસાવાનું હાર્દિક સ્વાગત કરીએ, ઉત્સાહભર્યું એમનું સ્વાગત કરીએ અને એટલું સ્વાગત કરીએ, એવું સ્વાગત કરીએ કે દુનિયા જોતી રહી જાય કે એક સાચા માણસનું સ્વાગત કેવું હોય. તો સમગ્ર આદિવાસી સમાજના લોકોને કહેવા માગું કે એટલું સ્વાગત સરસ રીતે કરજો અને સમગ્ર દુનિયાને, વિરોધ પક્ષને પણ જાણવા મળી જાય. આખું વિરોધ પક્ષ, સત્તા પક્ષ ડોલી જવી જોઈએ, એમના પગ ધ્રુજી જવા જોઈએ અને જે પણ એમને ફસાવાની કોશિશ કરી રહ્યા હતા એ લોકો એકદમ અચંબી જવા જોઈએ, એવી રીતનું એમનું સ્વાગત થવું જોઈએ. અને જે માણસ સચ્ચાઈની સાથે લડાઈ લડી અને જેલવાસ ભોગવીને આવતો હોય એ માણસનું સ્વાગત એક આશ્ચર્યજનક હોવું જોઈએ એવું હું વિનંતી કરું છું. તો જે પણ લોકો એમના સમર્થનમાં છે, જે પણ ભાઈઓ એમના સમર્થનમાં છે, એમનું ઉત્સાહભર્યું સ્વાગત કરે. અને એના પછી હવે ચૈતરભાઈ વસાવા તમામ લોકોની સાથે છે, સામાન્યથી સામાન્ય માણસોને સાથે લઈને ચાલવાવાળો એક માણસ છે, સત્યની લડાઈ લડવાવાળો માણસ છે. એને ભ્રષ્ટાચાર અને કૌભાંડ એને જરાય પસંદ નથી, એવો એક નિખાલસ માણસ છે. તો એને વારંવાર એક આવકારવાની કોશિશ કરજો. અને હવેથી આગળ ધ્યાન રાખજો કે આવા સંજય વસાવા, મનસુખ વસાવા જેવા ભ્રષ્ટાચારી જે ખોટી રીતે લોકોને ફસાવાની કોશિશ કરે છે, આવા લોકોને સત્તામાં લાવતા પહેલાં 100 વાર વિચાર કરજો કે જેથી આવા સાચા નેતા ચૈતરભાઈ વસાવા જેવા બીજા સાચા માણસો ફસાઈ ના જાય, ખોટી રીતે કોઈના ષડયંત્રમાં આવી ના જાય, એવી કાળજી રાખજો, એવી પણ નમ્ર વિનંતી કરવા માગું છું. તો ઉજવી રહ્યો સૌ નવરાત્રિના સૌને હાર્દિક શુભકામના, સૌને માતાજી સૌ આશીર્વાદ આપે અને ચૈતરભાઈ વસાવાને પણ એક નવી લડાઈ નવા વેગ સાથે કામ કરવાની તાકાત આપે એવા માતાજી જોડે પણ પ્રાર્થના કરું છું. તો જય મુરસા મુંડા, જય આદિવાસી, જય જોહર. મળીએ નવા વિડીયોમાં, રજા આપશો. જય માતાજી.